કોઈને શોમા કાકા જરાય શરમ આવી? પેલો બાબુડો ગયડો થાય છે, એમ હયડો થાય છે, અને પેલો જીવણીઓ ધક્કો મેલી મેલીને કાઢી મેલતા હતા.
એને લગી રે શરમ કા કશું સને બાબુરામ દયા બયા
એક કશું નહીં, હું તો કહું છું, એક વસ્તુનો વિચાર પડે છે, તમને ખબર પડે છે?
ખેમા મામા, આ માર મામો નહીં
કોક કોક સારું કોમ કરવાનું હોય છે તો ગામમાં આટલા 20-25 માણસ ભેગા કરવા હોય ને તો કાઠું પડી જાય છે. પણ આપણો ગામ બહાર ઠેલવા હતા એટલે છેલ્લા જણા ભેગા થઈ ગયા.
આખું ગોમ તૈયાર થઈ ગયું કાઢવા.
તારે એનો મતલબ ખબર પડી, ગામમાં આટલા બધા વિરોધીઓ છે આપણા.
નડીએ છીએ આપણે, નડીએ છીએ, નહીં ગમતા ગોમ વાળો
આમ માર મામો નહીં ને એમાં આ માર મામો ચીકર ચો જતા રહ્યા છે કે
અલ્યા
પેલા ભરાઈ જવું પડે છે.
કોને પણ તું
ચિંતા કરે નહીં, હું બેઠો છું. તું હું કા રોવું છું? તારા એક મામો નહીં પણ આ તારા બે મામા નહીં મામા.
તાનું રોવા બોવા નહીં
અને યા હોભળી લે મારી વાત, મારા પાસે બધા રસ્તા છે અને તમે સુખ શાંતિ ગામમાં પાછા આવી દો.
પણ આમાં બધું શું થઈને રહેવાનું, ગમવાની કાઢી મેલ્યા.
ખાલી 100 મહિના મારા હંગાથી ભોગ આલશો ને એટલે સમજી લેવાનું ગામમાં પાછા તમે હતા ને એવા ને એવા રાજા સમસારો.
પણ ખેમસ રહું છો, રહું છો.
અરે અમદાવાદ અત્યારે કેટલી કંપનીઓ છે અને મારા કેટલા બધા ભાઈબંધો છે. એક વસ્તુનો વિચાર કરો, હું જે જગ્યાએ પહેલા નોકરી કરતો કે ના કરતો, ઈકણ મારો જૂનો પાયમસ પડી રહ્યો છે, પછી ઈકણ મારો ગોદડો પડી રહ્યો છે, મારો કોબળો પડી રહ્યો છે.
હા હોવે
તમારે જઈને ઈકણ ખાલી રોધીને ખાવાનું જ છે. હોભળો, અને આ એક જગ્યાએ પડીકોની કંપની એવી છે ને અને આપણી ઓળખાણ એવી છે ને, એસીમાં બેસી રહેવાનું છે.
બને રવાનું જ છે. હા નોકરી રાખશી
તાણે મહિનો છેલ્લો 10 10 15 15 પગાર આવે તો છેલ્લો થાય 15 દૂથી 15 તરી 45, 45,000 રૂપિયા મહિને પગાર થયો.
45
અને એમાંથી ખાવા પીવાનો ખર્ચો કાઢી નાખો તો છેલ્લા વધે 25 જેવા તો વધે કે ના વધે?
વધે ને
બીજા મહિને પાછા 25 વધે એટલે છેલ્લા થાય 50.
50
અને એવા 4 મહિના તો એટલે છેલ્લા થાય 1 લાખ.
લાખ
અને પાંચમા મહિના 1 લાખ ને 25, અને પછી સીધા ગમો.
હવા લાખ.
એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
હા ખા જીવણિયા, અમે વરી 100 મહિને તો પાછા આવશું અને તારા પૈસા ખરા ને તારા મોઢા ઉપર મારશું.
શોમા કાકા, પણ
આપણે પાછા આવીશું પણ અમાર મામો
ગોમ એ ગોમ અને દુનિયાનો શેડો ઘર એ ઘર. ઘર મેલવું ખરું શોમા કાકા, મને ખૂબ કાઠું પડે છે. અને તમારે જેવો વંઠેલો રખડેલો હોય ને, ઘર પાછળ આગળ પાછળ કોઈ ના હોય એની ચિંતા ના હોય, પણ મારા નેનો નેનો છોકરો છે, મારું શું થાય?
હું હજી જેનો જેનો છોકરો તારા મોટો જ નહીં થયો, મોટો મૂસો આવી જાય છોકરો અને કે મોટો નહીં થયો, જ્યાંને જોઈએ તાનું રોજ રાત રોતો હોય.
છોકરો તો ઠીક છે. શું મામા મારું તો
અલ્યા આવનો થાય તારું થાય, તું ચિંતા કરે નહીં, હું બેઠો છું.
તું એ ભોના તું યાર રોયે ને પણ મને રૂંગો આવે.
હાલ તો તને સ્કીમ કીધી અને એવું છે ને, કદાચ 25,000 વાળી નોકરી નહીં મળે તો 10-10 હજાર રૂપિયા મહિને પગાર મળશે તો 30 તો આવશે કે.
અને આ જીવણિયા એવાના ખરા ને મુઢા ઉપર લાઈન મારી દેવા છે. અને તારો મોમો જો છે ને તો એમ કેમ છે, તારો મોમો તો વાઘ છે લે, તું લેવા ચિંતા
જીવણીઓ લુચ્યો
પણ
કરીશ.
તારો મોમો જો.
શું મામા નહીં રસ્તામાં ના થાય મરી જોય તો
અરે કશું નહીં થાય.
આ તો આપણા ગામના જંગલમાં વાઘ નહીં ને વાઘ, એટલે આ બધી શિયાળો રહીને જોર કરે છે.
ઓવા
પણ મામો નહીં માં
જે દાડો, હા સમજી જો, અને જે દાડો તારો મોમો આવી ગયો ને એ દાડો આ બધી શિયાળો ખરી ને દોડી દોડીને ધરમ પી જાય.
ઓવા મોય પે જહ.
વર રાખજે તું.
લાવો તો પાછા જવું.
હા,
ઓ પહેવા દે ગોમ વાળા જા.
મારે પાછું તો જવું છે, પણ અમે પેલા બાબુડોને ધોકા લઈને તૈયાર જ હોય છીએ.
મને ગોમ સોરું તો નહીં ગમતું.
આ બહેરામાં ધોકા ઓછા મેલ્યા છે
આ જીવણીઓ મુસાળ એનું બેટ જાય, એની ખરા બપોરે ઠાઠડી બંધાય, ગોમવાની કાઢ્યા
અને અમે ચાર જણા ઉપાડીએ તારી
એમ નહીં, તમે તો જોની પારકા છો, પણ મુઈનો ઘરનો ભાઈ છું તો એમ આમ દયા આવી
જરાય રાખ્યું આનું.
કશું ના રાખે જીવણીઓ. એટલે
અરે બાબુજીને પણ ચોખ્ખી 4-5 દાડા મનની ચેલેન્જ નથી આલી આપણે કે જો હોય પૈસાની સગવડ કરી નાખજો.
આવી જાય છે, પણ
શોમા કાકા બધું છોડવાનું થાય ને તો ચાલે, પણ ગોમ છોડવાનું એટલું બધું કાઠું પડે છે ને. અત્યારે તમારા મનને પૂછો
ખબર નહીં મને તો આ ગોમ સોરો હે ને તે મારું કાળજું કપાઈ જાય છે,
શોમા કાકા, મારે વારા ઘડીએ લમણો પાછળ જ રહેશે. તમે વિચાર કરો, સવારે ઉઠીને જે હોટલે ચા પીતા હોય, જે વલ્લા બેસીને ગપ્પો મારતા હોય, જે ગોમના ચોરા બેસીને લોકોને આપણે બકાવતા હોય, જે ગોમના માણસોને બધા ભેગા કરીને આપણે મંતરતા હોય, એ ગોમ મેળવાની હની ઈચ્છા થાય.
કેમાં મામા ત્રણ ડગલો પડી છે, ચોથું ડગલું આમ મોઢું થઈ જાય છે.
મને જ નહીં થતું. એ ખેમા, હું ખાલી ચાર દાડા બહાર જાઉં ને તરત પાછો ના આવી આવું ગમો.
હા શોમા કાકા, ઘર એ ઘર, પણ આ બાબુલાઈ વન થરે ને વર રાખજો જીવન યાર, તમારે બે બે જણા તો પાપ લાગશે અમને ગોમ બહાર મેકલવાનું.
ભલે આપણો કાઠું પરા પાછા તો આવીશું ને ચોમાસું એટલે.
શોમા કાકા, પેલી કહેવત નહીં, સુખ પછી દુઃખ આવે. અત્યારે હાલ આપણા ભાગમાં ખરું ને દુઃખ લખ્યું છે, પછી 100 મહિના છેડી નોકરી કરીને ઘેર આવશું ને એટલે સુખ આવી જાય.
હા દુઃખ છે
એટલે જીવણિયાન તો ઓર રાખો, મારા પગ દબવરાવું બાબુડા બે જણો તો હું એ માણસો કોઈ ખોટા તો નહીં જીવાની રીતે તમે જોવા દો તો
પણ કોઈ નહીં જીવન એનો ખોટા ધક્કો મારી મારીને કાઢ્યા છે ગોમ બહાર.
છે રીતે. પણ આ
અને
આપણે ખોટા
બધા
પાછું
છીએ,
નાટક કને કર્યો છે?
આ જીવના વખોણ કર તું તાર જા બેજા ખોરામ જઈને.
પેલા વખોણ નહીં કરતો, પોતે સ્વીકારતા નહીં કે અમે ખોટું કર્યું છે એવું
શું ખોટું કર્યું
આપણે ખોટું કર્યું, કનું બગાડ્યું ગામમાં?
વાત કરો છો. હારો અમાય હું સમજાવું હું ખોટું કર્યું. પેલા ખરા ને જુગાર રમ્યા કે ના રમ્યા?
રમ્યા જુગાર તો
અમે જુગારમાં રૂપિયા હારી ગયા, એમાં બાબુજીને મરી ગયેલા ઘોષિત કને કર્યા?
તે
કને કર્યા?
આપણે.
સરપંચ ને
આ સરપંચને નહીં, આપણે બધો હંગાથી આપણે હતા કે નતા?
હા, હું શું રમ્યો બાજી?
તું નહીં રમ્યો પણ તું તારા મોમાના હંગાથી તો ખરો કે.
આ હિમો તો મોત આવી ગયો મારો.
અને એના પછી પાછું શું કર્યું? જીવણિયાને છેતર્યો. એ છેતરવામાં હું એકલો, તમે બધા નતા?
તો
તાર પછી વાત કરો છો તે. અને એરા ને એરા પૈસા પાછા આલવા માટે અમે જીવણીઓને કાઢી મેલ્યું તો કાઢી મેલ્યું.
આ બધું ખરું ને, આ બધું ખરું ને સરપંચ ના લીધે જ થાય હતા ને. આ બધું નાટક જ ઈથી થયું છે.
સરપંચનો કોઈ હક નહીં. તમે ખોટા છો, તમે પાપ કર્યો છે ને અમે ખોટા છીએ ને અમે પાપ કર્યો છે.
થાક લાગ્યો.
હા હા
સોમા કાકા કીધું શહેરમાં તો રોટલો મળે પણ ઓટલો ના મળે.
હા,
ઓહો કાઠું આવશે.
અને તું કે રૂમ મળશે
રૂમ મળશે પણ હું હતો એ તો આમ કોઈક બીજો નોકરિયાત આવ્યો છે પાછો.
અને હું કઉ છું, દોણા ખાવા પીવાનું
તો ગમે તે શોખ બસ સ્ટેન્ડમાં પડ્યા રહું,
એ તો લોટ મળે લ્યા.
દોના ના લઈ જવાના હોય.
તું ચિંતા કરે ને તો બધું કરીશું. પેલા એક વખતનું શક ઓટલાની સગવડ કરવી પડશે. જઈને પેલા મારા ભાઈબંધના પાસે જવું પડશે. કોઈ જીએ ભાઈ કે દાડા થોડી કોઈ નોકરી તૈયાર હોય છે તમને મળી જાય.
કોઈ ના રાખે, તમને ખબર હોય જ્યાં તે
અમે આ ગમે તે કરી સરપંચ ખાલી પૈસા લઈને આવી જાવ જ ને ગમે ત્યાંથી તો આપણો વળ પડી જોત અને આપણે ઘર ભેગા થઈ જોત. ગમે તે પણ આ બધું માલ મિલકત મેલી અને ગોમડું મેલી બજારમાં ના નીકળાય.
સરપંચને ખબર નહીં પડતી કોઈ હાનત નહીં થઈ હોય.
ચોમા કાકા અરે આ કશું નહીં, તમે યાર બંધ થો કે વેમ કરવાનું બંધ રાખો.
પેલા પેલા
મથીન બંધ કરું છું. અને અલ્યા કશું નહીં થયું તારા મોમાને,
આ એક નંબરનું રોતરું છે.
ક્યાં ના થયું હોય તો
હું યાર ભોના તો બંધ થાય યાર. હું લેવા મારું મગજ બગાડ.
ચિંતા કરે નહીં. ખબર તારા મોમો જો હશે ને એ હાદા જશે અને રાજી ખુશી હશે. એ માણસને કશું નહીં થાય.
એ તો વાઘ છે વાઘ, કશું નહીં થાય.
અને વર રાય અને ભગવાન રોમ હતા ને ઈવોને 14 વર ખરો ને વનમાં કાઢવો પડ્યો હતો.
આપણે 100 મહિના 100 મહિના
આપણે તો શું છીએ, બસ ખાલી 100 મહિનો કાઢવાનો છે, મને નીકળ્યું વાત તાણ દુઃખ તો હવને વેઠવું પડે,
100 મહિના ભલે જોય પણ આપણા
તાને
કરેલો કરમ ભોગવવો પડે.
આ ચોકથી આવી જવાનું તો હાથમાં હારું હતું.
ચિંતા કર્યા વગર ઘણી વાર હોય ના હોય તો
જો તાર મોમો ખરો ને આઈ જા ને તો આપણે બોલાઈ લેવું.
સોમા કાકા એ તો કોક કોન્ટેક્ટ થાય ને તો ઈવન ડાયરેક્ટ જો નોકરી કરતા હશે ને એ બોલાવશું, એ ચિંતા કરશે ને.
હા બોલાય.
પાણી બાણી પીવો પીલે ચકલી આવે છે.
હવે
હવ હું તો કહું છું ના હોય તો ઘડી આરામ કરીશું તારું એકણ.
થાક લાગ્યો?
થાક તો નહીં લાગે પણ ગોમ હોમ લમણો છે મારો.
એમાં જવાય છે જીએ થોડો એક 15 મિનિટ બેહો.
આ તો નહીં બાબુજી વન પસ્તાવો થાય તો જીવન બે દાડા નહીં બોલાવા આવું તો એટલે બે હાર્યા પોતના સુધી બે છે ના ઉત્પન્ન મેલીને જતા રહીએ.
મારા ભાઈની મને ખબર કદી જીવનમાં બોલાવવા આવે એવો નહીં, કદી નહીં આવે.
હા નહીં આવે.
ખરેખર ગામમાં સેવો પાવર હતો, આ સરપંચનો સેવો પાવર હતો, પણ સમય એવો ખરાબ ચાલે ને તે બધો પાવર જતો રહ્યો. મને ખબર હતી આ બાબુરો ખરો ને મારી આબરૂ કાઢ છે, એટલે હું ભોણાને કહેવા ના રહ્યો કે શુમલાને કહેવા ના રહ્યો અને હવેરા નાહી આવ્યો. પણ બહાર જઈને એવું દુઃખ પડે છે ને, જેવી સેવી મીઠાઈઓ ખાતો હતો અને આજ બિસ્કિટ ખાવાનો વારો આવ્યો છે. ખરેખર ના કરવાનું કામ કર્યું ને એમાં આ દશા આવી છે. પણ ગમે તે રસ્તા ગોમ એ ગોમ અને બાર એ બાર. ખબર છે તે તાર બિસ્કિટ નાખ્યું તું? હા, કંટાળી ગયો છું, કંટાળી ગયો. પણ આ ખેમા યુવાની શું હાલત થઈ છે? જેવી જેવી મીઠાઈઓ ખાતો તો ને.
ખબર છે આમ ગામના કૂતરાય પાતો તો તમે બહામ. હા, હાલત બગાડી નાખી મારી, હાલત બગાડી નાખી. ગામમાં તો સરપંચનું મૌન જેટલું હતું, પણ અત્યારે ભિખારી જેવી હાલત થઈ જશે મારી. આવતા ને જતા કૂતરાય બહવા માંડ્યો છે. આમ બે ટોપીઓ દેખો ખેમો ને. ઓહો ખેમા,
સરપંચ આવો આવો આવો.
આ બધું કરીને
આ બધું શું છે? આ બધું શું કર્યું છે?
બાપરે, ખેમા
એ ખમા, તું એ પેલા વદરા જેવું કર.
પણ મને શું ખબર હતી વાજ્યું છે એવું?
મામા, આ બધું કરીને આયા.
નહીં દેખાતું, એમના પાટા નહીં બંધે કોઈ મી મારા અવાજમાં. ખેમા ત્રણ દારે બિસ્કિટ પાડ્યું છે, ત્રણ દારે. ઓહો ખેમા,
આ જોજો, હાથે બધું વગાડીને આયા છો, માથે વગાડ્યું છે.
એ સરપંચ,
આ તો રહી ગયો રહી ગયો, નકા મારું બોડું શાપ ફોડી નાખો કેમાં કે.
કોણ શિયો તો?
અમુક કોઈ નોમ નહીં લેવું, નોમ લીધા કોઈ દારા વળી એવા નહીં. આ બધું દુઃખ તમારા લીધે મેં વેઠ્યું છે, તમારા લીધે.
હા, તમારા લીધે અમે 3 દાડાથી છેલ્લું દુઃખ વેઠ્યું છે. પૂછો તમારા ભણિયાને.
આ જોતા નહીં થેલા પર.
અરે ગામમાં રન દુખાનું ઉપરથી મને કેટલું દુઃખ પડ્યું છે એ પૂછતા નહીં, તમારા દુઃખની વાતો કરો છો.
તમને ખબર હું દુઃખ પડ્યું?
પેલા બાબુડો જીવણીઓ બે જણા ખાઈ પી છેડી પડી હતા, અત્યારે ધોકા મેલીને છે ખેમાળા સુધી તો મેલવા આયા.
એ તો ખાઈ પી શેરી જ પડ્યા હતા, પણ ધોકો નહીં મળ્યો. પણ મને તો કરો ને કેમાં હું વાત કરું કે તમારા બધાનું દુઃખ નીકળી જોત.
પણ એમ નહીં, તમે તો ઓગળિયા પેટીએમ છો, પૈસા લેવા નતા ગયા?
આ એમાં જ મને તારા ઓગરી જેવો કઈ નાખ્યો છે તાને. કેમાં મને ખબર હતી, કીધું હવારે જીવણીઓ ને બાબુરો ને ખરા ને મારી આબરૂ કાઢી, કીધું આબરૂ ના જાય ને એના માટે કીધું પૈસાનું સેટિંગ કરવું પડશે. તે રાતે રાત ભણાને કેવા રેતો રેતો
નતા રહ્યા કેવા, નતા રહ્યા મામા કેવા.
તમારા દુઃખનો પોટલો ઉપાડી ખરો ને નેકરી ગયો. કીધું જે થવું હોય થાય. ઓગળી લૂંટીએ કાઢ્યું તું કે
લૂંટવા જતા?
લૂંટવા જતા
તાને તાને હું એ તાણ હમુક કઈ મારું હાલત સુધી હું લેવા ગયો છું.
જોયું જોયું,
અમાર માંથી કે આપવાના છે પૈસા.
કેમાં તું જોઉં ને એવો માર્યો એવો માર્યો ને જોને પેલા ગધેડા ના કૂટતા હોય. કેમાં મારતો એવો પડતો હતો ને કે ખમાતું નતું ખમાતું, પણ એકી હાથમાં આવી ને આવરી મોટી આખા ગામનું પાછું પારે નીટ નાખીને એવો દોર્યો છો ને. કેમાં કોકનું ઘર લૂંટવું સારું, પણ કદી ઓગરી લૂંટવા નહીં જવું. કે
પણ તમારે એકલા શું દવાનું હવે સાવું દુઃખનું પોટલું ઉપાડી?
પણ સરપંચ, અમાર માટે આટલું બધું સાહસ, તમે તો રોમ નીકળ્યા હો.
આપણા લીધા, આપણા લીધા.
આપણા માટે સાહસ એટલું કર્યું.
વાત સાચી છે.
કેમાં તમારા ગોમ સોરવું ના પડે ને એટલા માટે મેં સાહસ કર્યું તું કે
એટલે ભણો તો શું કહેતો હતો કે અમારે પેમેન્ટ આપવાનું અને
તમારે ભણો તો મારું મામાન કોક થઈ ગયું છે ને.
મેં કીધું મારો મામો શું છે?
પેમેન્ટ આપવાનું હોય.
એટલે જીવણીઓને શું કહેતા હતા?
અરે હું જીવણી ગોધા મેલી મેલી કાઢી જશે હોય કણાઈને.
કાઢી મેલ્યા, ધક્કો મેલી મેલી ગોમ બહાર કાઢી મેલ્યા.
જોજે ખેમા, જીવણિયાનો પાવર આવી ગયો, જોજે પાવર આવી ગયો છે.
તમે જતા નહીં, નકર તમને પૂરા કરી દે.
એક વસ્તુ વિચારો, કોક ગામમાં સારું કામ કરવાનું હોય છે, તમે શોખ ઈટો બીટો નખાવાની હોય કે શોખ લોળા કોકરી નખાવાની હોય તો ગામમાં માણસ બોલાવીએ છે કે ભેગો થાય છે. અને આજે અમોન ગામ બહાર કાઢવાના હતા ને તે વગર બોલાય છે એટલે 25 જણા આવ્યા હતા. વાત કરો છો,
જોયું ને, બીજું કોઈ નહીં, આ નાટક ખરો ને બાબુ રહી કરાય છે બધા. કોટો મારો કાઢવાનો હતો ને એ કાઢી નાખ્યો ખેમાઈને.
હું તો કેવું લેરો અમદાવાદ
વાત સાચી છે.
એટલે શું થેલા બધું લઈને આવ્યા છે ખેમા?
ભેગા
આ નહીં પાડતા લુગડા.
નોકરી.
25,000 પગાર છે ને એસી બેઠા બેઠા નોકરી કરવાની છે.
એ ખેમા ગોમ ના છોરાય, નકર ખરા ને ગોમમાં બધા ફાવતું કરશી.
હા, તાન પેલો બાબુડો ગામમાં પહેવા દે, ધોકા લઈને તૈયાર છે. શોમા કાકા ઈવન જે ગળા કુઠલા કરવા
હા,
એ ખેમા બીવાવાની જરૂર નહીં.
કરે તમારે જીવણિયાને પૈસા લ્યા વગર કોઈ છૂટકો નહીં. હું તો કઉ છું
હું તો કેવું આપણે બે તો જતા જ રહીએ.
હું તો કઉ છું ગોમ નહીં છોરું, પૈસા લઈને આલવાના છે ને, પૈસા લઈ લેહું.
ચોથી લાઈન પણ આટલા આટલા વાયદા કર્યા
વાયદો તો પૂરો
એ
બધા ખોટા પડે.
થયો.
ખેમા હજી કોઈ ખરો ને નહીં જવું. હું તો કઉ છું રે જીવણીઓને બે છે ને, આપણે ચાર જણ છીએ.
બે જણા છે પણ એવાના પાછળ 25 માણસ છે આખા ગામનું.
આખું ગોમ છે મામા, આખા ગોમના કાઢી મેલ્યું છે.
વાત કરો છો,
ખેમા ચિંતા કરશો ને, ગમે તે આઈડિયા હું મારું છું. એક વાત ખાલી ગામમાં મને પગ મેલવા દો.
ના, આમાં આઈડિયા નહીં મારવો.
બધું કરવું છે પણ સરપંચ નો આઈડિયા લેવો નહીં.
ના,
અત્યાર સુધી આઈડિયામાં આઈડિયામાં તો ગોમ છોડવું પડ્યું છે, ખબર છે ને તમને?
ઓવા
ખેમા તમારા માટે હું નહીં કરતો, હું નહીં કરતો કે આ મારો હાથ છે હતો તો અત્યારે જોજે કાતોર જેવો નહીં કઈ નાખ્યો.
આ જો વગાડીને નહીં આયા.
આપણા માટે જ સાહસ કર્યો કે હવે.
મને ખાલી ગામમાં પગ મેલવા દો, ખાલી પગ ખાલી ગુસારો કરાવો તમે ટેકો રહીને.
હેડજો, ના હોય તો પાછા
ખાલી બે દારોનો વાયદો કરાવો બાબુરા પાહન, બે દારોનો.
બાબુડો મોન છે.
પજે પડી જઈએ ગમે તે થાય, પણ ખાલી બે દાડાનો વાયદો કરાય, ત્રીજા દાડા તો બાબુરાન ગોમ છોડાયો હું.
અરે અત્યારે ના જેટલું નતું કગરવાનું એનાથી 3 ગણું કગર્યા છીએ બધાએ, તોય બાબુડો એકનો બે થતો નહીં.
હું તો કેવું ખેમા, ખેમા,
આમ થોભલા જેવો થઈ ગયો છે, થોભલા જેવો. ગોમ બહાર એટલે ગોમ બહાર.
બીજું કોઈ નહીં, આમ હું નેકરી ગયો ને એટલે હુના ગામમાં એરંડો પડતો નહીં મગશે છે ન તો પાછું.
એમ નહીં કેવું પણ આપણે વાયદે જુઠ્ઠા પડ્યા છીએ કે તાણ પછી
ના હોય તો હેડજો. શું માર મામા, અમે બીવાની જરૂર નહીં.
જો અમે નહીં આવીએ તમારે માફી માંગવી પડશે.
હેલો
અને સૌથી વધારે છે છે મોકા કોઈ સૌથી વધારે બાબુજી કના ઉપર કાયા થયા છે.
હા, સરપંચ ઉપર
હા જીવણીઓ
કશો વાંધો નહીં, હું ગુનો કબૂલ કરી રહ્યો. પછી
તમે મોરી અને અમે તમારા પાછળ, બરોબર?
કહેતા હો તો બાબુજીના ખોરામાં માથું નાખી દે. પછી અરે પગ નહીં છે માથા સુધી દબાવવાનું કે ને મેર આવશે ને તો ગોઘરી જ દબાઈ દો બાબુરાને.
પગ દબાવવાનું કીધો દબાઈ દેજો.
મને આ વસ્તુ નહીં ગમતું યાર, નહીં શોભતું એ વસ્તુ મારી લાઈન મેં
ઉપર રાખે ખેમા.
એમ નહીં કેતો એટલી મારામાં રીસ છે, પણ હું એવો ભાવ કર્યો ને એટલું દયા મારામાં લાવી દો ને, નહીં ને દયા જોઈને બાબુરો ઠંડો પડી જાય તો.
દીધી.
સાચી વાત છે, વાજુ છે તે બધું
મને તો નહીં લાગતું કે આ બધું
હે
બાબુરાના ગુણ ખરા ને હું જાણું છું. હું તો કઉ છું બાબુરે આપણને ગામમાં રવાની ના પાડી છે ને, ગામના શેમારામાં તો ના નહીં પાડી કે ગામના
ઓવા હા
શેમાં શોકર રહેવાનું કપાવા એરંડામાં ઊંઘવાનું.
શેઠા. અલ્યા
સોમા શેઠ
સોમા શેઠા હનુમાન દાદાનું મંદિર નહીં?
હા એ વાત સાચી છે.
સાના.
હું તો કઉ છું ઈકન તો ના પાડવા નહીં આવે કે.
હા એ વાત સાચી છે,
હું તો કઉ છું ઈકન સેવા કરશું અને ચપટી લેવા સોમલાને મોકલજો, હારા ખોટા હમાચાર લેતો આવશે.
હા
વાત સાચી છે. ધર્મના કોમમાં ઢીલ નહીં મેલવાની.
બરોબર છે, બરોબર છે.
અરે ચપટી લેવાય ના રહું, ધોકા લઈને ઓહન પર તો.
એટલે બાબુરાને ઘેર ચપટી નહીં લેવાની, કોઈ બીજાને ઘેર તો લેવાની કા.
ના વાત કરો છો તે. અને હોભળો મારી વાત.
હું તો એમ કઉ છું આ લુગરામાં નહીં મોકલવો.
હા
હું તો કઉ છું નસીબ ખોલવા આવ્યું છે એટલે પાછા નહીં વરું ઓમ વરો.
સમજણ નહીં પડતી. હે સાચી વાત છે, સરપંચની કેવી વાત સાચી છે.
હેડો આવી ગયા છે આમાં.
એટલે લોટ મારો ઉઘરે લાવવાનો એમ.
અને તું એવો એક આદો પોઈન્ટ ફરી લાય ને બાબુરાનો વીક, પછી તો હું બેઠો છું, ભાગ જેવો નહીં હું.
હા
અને આપણે છો બાબુજીને કે અમારા ગામમાં ના પાડી છે, અમારે છો ગામમાં રહેવું છે?
હું તો કેવું સોમા શેઠ રે ને એકંદરે આપણું ગોમ તો દેખા કા
ગામ બહાર તો રવાય કે? હે
તાણે પાસે અરે
સમજી ગયા, અમે સમજ્યા.
ગોમની પાણીની ટોકી દેખાય ને તોય મન વળો જોઈનો.
અલ્યા ઈ ટોકી જોવા નહીં રહેવાનું.
સાચી વાત છે.
ટાવર જોવાનું.
એ બુદ્ધિ વગરના. હું તો એમ કહું સોમા શેઠા રહીએ ને હારા ખોટા હમાસર હોબળજો, તકનો લાભ મળશે તો સીધા ગોમમાં જતા રહું.
આ ફૂલ સૈન્ય લઈને સીધી કૂચ કરવાની ગામમાં.
તને ખાલી બાબુરાનો એક વીક પોઈન્ટ હાથમાં આવી જાય ને એમાં
હાવ
વાહ વાહ
પછી તો બાબુરાના ઉપર હું બેસી ગયો ને, બાબુરાની તાકાત નહીં ઉભો થઈ શક.
તો સરપંચ
વાહ વાહ વાહ.
આ તો હાલ ખરો ને હું ગુનામ છું ને એટલે આટલું ખમું છું કે
સરપંચ સારું
આ અમે તમારા હંગાતી રહીએ છીએ ને એ એમાં રહીએ છીએ. અને વાહ વાહ સરપંચ વાહ, બુદ્ધિ તો તમારા બાપની હો.
જેની પીઠ કાઠી હોય ને એની ચિંતા નહીં કરવાની. શેરી શેરી હેડે આવો, બાબુરાને ડફણો લઈને ઉભા રહ્યા છે ને તો પેલું ડફણું મુખ ખાય બસ.
હા સરપંચ, તો બીજી ત્રીજી વાત બરોબર છે, પણ ગામના વિરોધની વાત આવશે ને તો તમારે મોરી થવું પડશે. શું કેવું?
અને પૈસા હું હાથનો મેલ છે કેમાં દારૂ ને તો ત્રણ દારૂ લાઈન આલી દઉં. તમે એક વાત મને ગમો, પણ હાલ સમય મારો ખરાબ ચાલે છે એટલે ગામના કૂતરાએ મને હમા મારે છે ને એટલે ભવ ભવ કરે છે કે તો મારા ઊંધું ગાલીને હેડી જવું પડે છે.
ધારો કીધે થઈને દાડા
એટલે આપણો સમય સારો હોય ને ત્યાં સુધી બધા શેરી શેરી હોય.
આપણે કોઈ હંગરે ના હંગરે, અને મન
બાકી આ રાય ગુણ મુખ એમાં તમારા કદી નહીં ભૂલું, કારણ કે ખરા સમયમાં તમે ખરા ને મને ટેકો આલ્યો છે.
અમે નહીં ભૂલીએ.
મને નહીં હાચવ્યો, તમે નતા તે
અરે બે દાડા કોનન
તમે નતા બે દાડા ખાવાની તકલીફ પડવા
ના
ખવડાવ્યો
દીધી, અમે પૂછ્યા છીએ.
ખાવા.
હાલ બાબુરાના જીવણિયાના દારા છે, પણ હવનો ખરો ને ફરતો ફાગણ આવશે આવશે.
મીએ શોમાં કાકા એવું કીધું
એ ખરો ને લગીરે દયા નહીં ખાતો મુઈનો ભાઈ નહીં.
જોયું ને આ શેરી કદી મોઢા ભાઈનું નામ ના લાવતો.
એ દાડો હાથમાં આવશે ને
અરે મારા તો સીના લાકડા ના જાવ ને.
હું તો કહું
હું તો સૂંટી નાખું, હું એની વર રાખો તમે.
હડો, હવે મંદિરમાં જ જવું છે.
કયો લઈને જાય છે મહોણમ જોઈએ છે.
હડો, ચિયો કાઢવા આવે છે હું જોઉં છું.
કેવા તને ખબર નહીં હોય પાછો, હવારે ભગવાન ખરો ને ભૂસે ઉઠારે ખરો, બાકી ભૂસે ઊંઘારે નહીં હો.
હા, એ વાત સાચી કરી સરપંચ હો.
ચીરીનું કણ અને હાથીનું મણ એને બધી ખબર છે કણા કેટલું જોવા છે.
હવના જેટલું જોતું હોય ને એટલું મળી તો રસ.
જો સરસ મજાની જગ્યા છે એવી આલી ના દીધી
હા, હાલી દીધી
આ હું તો હજી તો નહીં
તાને પછી
મંદિરમાં છે.
કાઢી મેલીને ગોમ બાર છીએ એટલે
હું તો કઉ છું જીવનમાં એવો ભજન કરો, એવો ભજન કરો ને તે આપણી આખી દુનિયા ખરી ને આપણને જોઈને બદલાઈ જાય બધું.
વાત સાચી છે. હું તો કઉ છું ના હોય તો હોય કણ જ રહી જઈએ, સાપરું બનાવી દઈએ બાજુ.
જેટલું દુઃખ પડ્યું છે ને એટલું સુખ લેવું હોય ને તો ભક્તિ તો કરવી જ પડશે શમલા.
વાત સાચી છે. આમ હાથી આર્યા રસ્તા આપણે.
હા,
હું તો કઉ છું ના હોય તો બાજુમાં ઝૂંપડી જેવું બનાવી દેવું, સાપરા જેવું.
અરે એવું વાતાવરણ બનાવો ને તે ગામ વાળા ખરા ને બાબુરોને જોઈ જોઈ કે ના મોણો.
આપણા ગામમાં ના જવું પડે, એટલે ગામ મિલીને હોય આ બાજુ.
ઈવાન આપવું પડે.
હા સમજ્યા હું. હા
હું કહું છું મક્કા કચરો વાળી કાઢો હડો.
હા
ચોખ્ખું રાખો.
હે ઓય ઓય, હજી તો કોમ તો બધાને ખરા ને હરખા ભાગે વેચવાનું જ છે. અમે પેટ પૂજા કરવા માટે જવું તો પડશે કે એ રે
કશો વાંધો નહીં,
એ વાત સાચી કરી.
કોમ કરો ને ના હોય તો સોમલા ના લો.
તમારે ચપટી માગવા જવાનું, આખા ગામમાંથી ઉઘરાઈને લોટ લાવવાનો, બીજું ત્રીજું કોઈ વસ્તુ હોય તો લાવવાનું આપણે.
ખેમો ખરો ને, ખેમો ખરો ને એને બે ટાઈમ આરતી કરશે અને ભણો ખરો ને આજુ બાજુ બધી સફાઈ કરી નાખશે.
હા, એ મને યાદ રહે પાછું. બરોબર.
કશો વાંધો નહીં.
હા, તમે
મારો તો તને દેખાતું નહીં.
મારા મામાના હાથનો ખેમા ઠેકોન નહીં તો ભાઈ જેલો છે.
સાચી વાત છે,
હમણાં કામ કરતા કરતા બીજો ભાઈ જાય તો મારે તો ખાવું છે હાથ.
ના ના, તમારે બેસી રહેવાનું.
સાચી વાત છે.
હું વાળી કાઢ્યો જો,
આમાં ઓલું ચૂલમાં પડી જઈએ.
સારું, હું હતનારની પેલી દીવાબત્તીની તૈયારીઓ કરું.
હું એ વાળી દઉં ખેમા બધું.
કેવું કામ કરો છો પાછા?
એટલે મારે અત્યારે જવું પડશે.
એવું નહીં કે આપણા ગામમાં ચપટી લેવા જવાનું,
આપણા ગામમાં તો જવાય નહીં,
બાજુના ગામમાં જવાનું.
લુગરો લેવાય ના રહીએ.
કોઈ બાજુવાળા ગામમાં તો કોઈ બંધી નહીં કરી કે આપણને, અને આપણા ગામનું કોઈ ખાવું એ નહીં.
ના, નહીં બંધી કરી,
આપણે જ્યાં સુધી ગામમાં પગ ના મેલે ને ત્યાં સુધી ગામનું પાણી એ નહીં પીવું.
નહીં ખાવું આપણા ગામનું.
હું તો કહું છું એ પાણી નાવું એ નહીં જ્યાં સુધી મને સુખ ના મળે ત્યાં સુધી.
ના, વાત સાચી છે સરપંચ.
બાકી એક વાત, મને ગામમાં ખાલી પગ લવા દે ને પછી તો હું ખરો ને પહોંચી વળ્યો શમલા.
બધાનો ચારો ને.
પણ આ તો ભક્તિ એવી કરો, હું ગામમાં પગ મેલું એવી.
હા હા,
ચોક દેવા હું મારું મોઢું જોઈને બેહી રહેવાનું છે, ફરે જવાનું છે. આ ત્રણ દાડાથી ખાધું નહીં તો પેટમાં ભલેવાળા બોલે છે.
પણ અત્યારે મારો ઊંઘી રહ્યો, તારો ભાર છે રોટ.
એ તો જઈને ટોયકો કરવાનો, એક હાથમાં દોડી રાખો અને એક આટલા ખભા ભરાઈ દો. દોડો ઉપડો.
જાઉં છું, જાઉં છું.
હાવ જાઉં છું.
નહીં જોરાવતું મને, તારા કોઈ નહીં જોરાવતું.
પોતે કાઠું કર્યું એટલે જોર આવતું તે.
એટલે ભક્તિ કરવાની નહીં, મારી પાછું લડવાનું કૂતરાને પઠે શરમ આપી દો તમને શરમ.
મેં એમ કીધું સરપંચ ત્રણ દાડાથી પૂછ્યા છે, કીધું ના તો જોડી લઈને ઉપડો.
હા, નહીં ખાતો.
કેવું ખોટું કીધું?
આમાં શાંતિ રાખ.
ખરા બપોરે ઊંઘ્યો ને બધો.
એક ગોમ ફરવાનું હોય તો બે ગોમ ફરી લેવાનું, ફેર પડે. વધારે આવે તો તમારે એટલું ઓછું ફરવા જવું પડશે.
એવું જ કરવું પડશે.
આપણે જરૂર હોય ને એટલું જ લાવવાનું. શું કીધું?
આજે શનિવાર છે તે હનુમાન દાદાના દર્શન કરી અને પછી નીકળવું છે. મારે બાર ગામ જવું છે, દર્શન કરી પછી જવું. હનુમાન દાદાના દર્શન કરી લેવા દે પેલા તો મને. એ હનુમાન દાદા સદબુદ્ધિ આપજો અને મારા પૈસા જેલા હે ને એ પાછા હલાવજો. આ બધા નુગરાઓ જતા રહ્યા છે કૂતરાની ગોળી. એ હનુમાન દાદા મારા પૈસા હલાવજો. ચમત્કાર છો. એ નુગરાઓ આવ્યું કરે.
એ જીવણિયા, તું બોલ, કોઈ ગોમમાં નહીં ફરતો, મંદિરમાં છે તારે.
એ જીવન, આરતી નો ટાઈમ છે, આરતી કરીએ છીએ બે જણા.
શાંતિથી બોલ. આ નહીં દેખાતું?
આ નહીં દેખાતું?
અરે તું આવ્યું કરે.
આરતી કરવા આયા છીએ.
બોલો હનુમાન દાદાની.
જય. ખેમા બાકી જો.
બધા વાત કરશે આ કૂતરા.
એ જીવણિયા, મોટું અંબાણી વાત કર. આ તારો ઘર નહીં, કીધું તો ખરા.
આ શાનનો ટીલો કરતો થઈ ગયો હા પાછો.
ઓદરે લાફા મેલે કહું.
ઓદરે લાફા નહીં, પણ તું વાયકણ હું કા ગુડાણો છે?
અરે અમારા ગામનું મંદિર છે, આવું તો ખરો જ કે મંદિરમાં તમારા બાપા નહીં.
ઓહો, તમારું ગામનું શાનું થઈ ગયું લે?
હેડવાન કરો હેડો.
આ શાનું થઈ ગયું?
શ્યામ અમારા ગામમાં છે, વાત કરો છો તે.
તારા ગામમાં નહીં, ગામના શ્યામાળા છે.
એટલે તમે તો ગોમ બહાર કાઢ્યા છે એટલે તમારું હોય ઊભું નહીં રહેવાનું. હેડવાન કરવા છે
એટલે ગોમ બહાર કાઢ્યા છે કોઈ, અને એ આપણા ગામમાંથી કોઈ બીજા ગામમાંથી નહીં કાઢ્યા.
એટલે આજુબાજુ નહીં રહેવાનું હોય, શેઠ જતા રહો.
એટલે કોને કીધી લે,
આગા
ધણી છે લ્યા,
કોને કીધું?
હાલજો, હાલો.
એક ધણી છે, ધણી છે ગામનો.
હજી તો ધક્કો મેલી મેલી કાઢ્યા તો હજી તો વળી વળી
આ તો મેરા તો
ઓર
વળે
કે દુનિયા
રાખજે જીવણિયા, મારો હાથ હાથો નહીં, બાકી ના તો તારો હમણાં જુદો કરીને મેળવા.
અને તારો હક હતો ને એટલા સુધી તો તી કશું કશું કરવામાં બાકી મેલ્યું નહીં, ગોધાઈ મેલી જશે છેવટના. દેખાડ.
હાલ જ આવું છું બાબુજી બોલાય.
અરે જા, જો ફૂટવું હોય ફૂટી જજે.
ઓહો, બાબુરો હો મોટી ટોપ છે લે, તે વારા ઘડીએ બાબુરાનું મોઢા નામ લેશે લે.
બાબુજી ટોપ નહીં, બાબુજી તો બોમ્બ છે, એમાં તો ગોમ બહાર કાઢ્યા તમે.
આ તારી જીભ ખરી ને ખેંચીને હાથમાં લઈ જાવ તો બાબા બાબા થઈને
ફૂટી ના જાય.
જો અત્યારે ભક્તિ લાઈનમાં મથીન વળ્યા છીએ અને મને અમારું કામ કરવા દે.
ઘેર જે હમણાં.
આ તને કહી દીધું.
હું જોઉં છું કેટલા દાડા હોય કરવા છે હમણાં હાલ બાબુજી બોલાય.
અરે અમે જોઈએ છીએ.
એટલે આ મંદિર બાબુરે બનાવ્યું છે, બાબુરે બાપાએ બનાવ્યું છે.
એટલા ગોમના શેમાળામાં છે, વાત કરો છો તમે હોય હેડો રો.
બાબુલાલ કે તારા ગામની પંચાયત કરજે, બાકી તો મંદિરની પંચાયત કરવા આવે ને તેવી ગદ્દે બૈરા મેલશે ને તો જીવનમાં કદી ઊભો નહીં થાય.
હા પણ હવાની દીવાબત્તીની તૈયારી કરવી પડશે.
આવું છું ગોમાળા બોલાય.
અરે તું તારે જો ફૂટવાય ફૂટે, જેને બોલાય ના બોલાય
એ શોમા કાકા,
હું જાઉં.
બોલાય દે ના.
શોમા કાકા, અમે સપટીનો ટાઈમ થયો, તમે ઉપડો હળો ઉઘરાવા માટે.
એ ગોમો તો આવતો જ ના પાછો.
એ ભિખારી, હારા કોમમાં તો હારું બોલ.
એટલે તારા ગામનો લોટ હશે તો જ અમે જીવશું.
અરે તમે તો લોટ તો લોટ પણ પોણીએ ના પવાય નુગરાઓ.
તારા પોણીથી તો અમે નાવાય નહીં માંગતા તારા ગામના.
અરે ના નો તો ચાલશે.
બીજું કોઈ નહીં, આ ચમચો આવ્યો હે ને એટલે ખેમા ગામમાં જઈને અમે ખરો ને પેપર ના ગોળી ફૂંકશે રે.
આખા ગામમાં ખબર પડી જાય શિખર સ્વતી વાટ જોઈ રહ્યો હતો અને અરે ખરા ટાઈમ જ હોય મર્યો.
હું તો કઉ છું બાબુરા આવે ને તો બાબુરાને કૂટી જ નાખો.
આ છે તને બાબુડાના બાપના ઘરનું છે.
તાને પછી આ કોઈ બાબુરાના ગામમાં નહીં આવતું. અરે.
હવ આપણે તો સેવાનું કામ જ કરવાનું છે બેઠે બેઠે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.